અમે અભ્યાસ કર્યો. મારે આપના માધ્યમથી એક કંપનીનું નામ નથી દેવું, પણ ગુજરાતની એક કંપનીએ વિશ્વમાં સૌથી પહેલી વખતે કાર્બન ક્રેડિટ મેળવી અને લગભગ એક હજાર કરોડ રૂપિયાની કમાઈ કરી. એ કંપનીની અમે તપાસ કરી તો પ્રદૂષણ બોર્ડમાં અમે પ્રશ્નો પૂછ્યા આરટીઆઈના માધ્યમથી, તો એ કંપનીને તો ઘણી વખતે ક્લોઝર નોટિસ મળેલી, લોકોની ફરિયાદો બહુ છે, અને છતાંય એને ક્લીન ડેવલપમેન્ટ મિકેનિઝમમાં સર્ટિફાઈડ એમિશન રિડક્શનનું સર્ટિફિકેટ મળ્યું અને યુકેની એક કંપનીએ એની ખરીદી કરી કાર્બન ક્રેડિટની અને એક હજાર કરોડ મળ્યા.
ઓહો.
એમાં સાહેબ માર્કેટ હોય છે, એ સીઈઆર તમને મળે, યુનાઇટેડ નેશનની એક એક્ઝિક્યુટિવ બોર્ડ એ તમારું મૂલ્યાંકન કરીને કે ભાઈ એક ટન કાર્બન ઘટાડ્યો હોય તો એક સીઈઆર, અને પછી સામે ઓપ્શન થાય ને સામે ખરીદવાવાળા હોય. એટલે યુકેની એક કંપનીએ કાર્બન ક્રેડિટ ખરીદી, સીઈઆર, સર્ટિફાઈડ એમિશન રિડક્શન. હવે અમે યુનાઇટેડ નેશનને લખ્યું કે ભાઈ આ કંપની તો પ્રદૂષણ કરે છે અને એના ગયા અઠવાડિયે તો ત્રણ ગામોના લોકોને ભારે નુકસાન થયું, ગામના લોકોએ જ્યારે પ્રતિકાર કરવા ગયા તો કલેક્ટરે બાળકોને અને મહિલાઓને પણ અડધી રાતે જેલમાં મૂકી દીધા.